સોનાની શરણાયું વાગે ગઢપુર ધામમાં, અવસર્યો આવ્યો છે રૂડા દાદાના દરબારમાં. સોનાની શરણાઈ વાગે ગઢપુર ધામમાં, અવસર્યો આવ્યો છે રૂડા દાદાના દરબારમાં. કેસર કંકુના રૂડા સાથિયા પુરાવો, આસો પાલવના રૂડા તોરણિયા બંધાવો. કેસર કંકુના રૂડા સાથિયા પુરાવો, આસો પાલવના રૂડા તોરણિયા બંધાવો. ચોખલિયા રંગાવી રૂડી રંગોળી પુરાવો, દીપમાળા કેરા રૂડા દીવડા પ્રગટાવો. ચોખલિયા રંગાવી રૂડી રંગોળી પુરાવો, દીપમાળા કેરા રૂડા દીવડા પ્રગટાવો. કેસર છાંટીને રૂડી કંકોતરી લખાવો, પેલી કંકોતરી વડતાલ મોકલાવો. કેસર છાંટીને રૂડી કંકોતરી લખાવો, પેલી કંકોતરી વડતાલ મોકલાવો. વડતાલના લક્ષ્મી નારાયણ વેગે વેલા આવો, વેગે વેલા આવી મારા અવસરિયા દીપાવો. વડતાલના લક્ષ્મી નારાયણ વેગે વેલા આવો, વેગે વેલા આવી મારા અવસરિયા દીપાવો. સોનાની શરણાઈ વાગે ગઢપુર ધામમાં, અવસર્યો આવ્યો છે રૂડા દાદાના દરબારમાં. કેસર છાંટીને રૂડી કંકોતરી લખાવો, બીજી કંકોતરી ગઢપુર મોકલાવો. કેસર છાંટીને રૂડી કંકોતરી લખાવો, બીજી કંકોતરી ગઢપુર મોકલાવો. ગઢપુરના ગોપીનાથ વેગે વેલા આવો, વેગે વેલા આવી મારા અવસરિયા દીપાવો. ગઢપુરના ગોપીનાથ વેગે વેલા આવો, વેગે વેલા આવી મારા અવસરિયા દીપાવો.
સોનાની શરણાયું વાગે ગઢપુર ધામમાં, અવસરિયો આવ્યો છે રૂડા દાદાના દરબારમાં. કેસર છાંટીને રૂડી કંકોતરી લખાવો, ત્રીજી કંકોતરી જૂનાગઢ મોકલાવો. કેસર છાંટીને રૂડી કંકોતરી લખાવો, ત્રીજી કંકોતરી જૂનાગઢ મોકલાવો. જૂનાગઢના રાધા રમણ વેગે વેલા આવો, વેગે વેલા આવી મારા અવસરિયા દીપાવો. જૂનાગઢના રાધા રમણ વેગે વેલા આવો, વેગે વેલા આવી મારા અવસરિયા દીપાવો. સોનાની શરણાયું વાગે ગઢપુર ધામમાં, અવસરિયો આવ્યો છે રૂડા દાદાના દરબારમાં. કેસર છાંટીને રૂડી કંકોતરી લખાવો, ચોથી કંકોતરી અમદાવાદ મોકલાવો. કેસર છાંટીને રૂડી કંકોતરી લખાવો, ચોથી કંકોતરી અમદાવાદ મોકલાવો. અમદાવાદના નરનારાયણ વેગે વેલા આવો, વેગે વેલા આવી મારા અવસરિયા દીપાવો. અમદાવાદના નરનારાયણ વેગે વેલા આવો, વેગે વેલા આવી મારા અવસરિયા દીપાવો. સોનાની શરણાઈ વાગે ગઢપુર ધામમાં, અવસરિયો આવ્યો છે રૂડા દાદાના દરબારમાં. કેસર છાંટીને રૂડી કંકોતરી લખાવો, પાંચમી કંકોતરી ધોલેરા મોકલાવો. કેસર છાંટીને રૂડી કંકોતરી લખાવો, પાંચમી કંકોતરી ધોલેરા મોકલાવો. ધોલેરાના મદન મોહન વેગે વેલા આવો, વેગે વેલા આવી મારા અવસરિયા દીપાવો. ધોલેરાના મદન મોહન વેગે વેલા આવો, વેગે વેલા આવી મારા અવસરિયા દીપાવો. સોનાની શરણાઈ વાગે ગઢપુર ધામમાં, અવસરિયો આવ્યો છે રૂડા દાદાના દરબારમાં. અવસરિયો આવ્યો છે રૂડા દાદાના દરબારમાં.